નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ માતા પિતાઓ ચેતી જજો. જી હા મિત્રો, આજની ખાણીપીણીની આદતોના કારણે લોકોમાં અનેક બીમારીઓ જોવા મળી રહી છે. તે જ સમયે મોટાભાગના નાના બાળકો બજારોમાં ઉપલબ્ધ જંક ફૂડનો ઉપયોગ કરે છે. શું તમે જાણો છો કે ફાસ્ટ ફૂડ ખાવાથી બાળકોને ઘણી બીમારીઓ થઈ શકે છે? જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આજે આ રિપોર્ટમાં અમે તમને જણાવીશું કે ફાસ્ટ ફૂડ ખાવાથી બાળકો માટે કેટલું જોખમી બની શકે છે. ફ્રેન્ચ ફ્રાઈઝ અને ચાઇનીઝ જેવા ફૂડમાં તેલ અને મસાલાનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે બાળકોમાં પેટમાં દુખાવો, કબજિયાત, એસિડિટી જેવી પાચન સંબંધિત સમસ્યાઓ થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સિવાય ચાઇનીઝ ફૂડમાં લોટ વધુ હોય છે, જેના કારણે બાળકોમાં સ્થૂળતા જેવી સમસ્યા થઈ શકે છે. ચાઇનીઝ ફૂડના નિયમિત સેવનથી બાળકોને સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. ફાસ્ટ ફૂડ ખાવાથી બાળકોમાં પોષણની ઉણપ થાય છે. જી હા મિત્રો, આટલું જ નહીં, કેટલાક બાળકો એવા છે જેમને જંક ફૂડ ખાધા પછી એલર્જી થઈ શકે છે. અહીં આપવામાં આવેલી કેટલીક માહિતી મીડિયા રિપોર્ટ અનુસાર આધારિત છે. કોઈ પણ સૂચનને અમલમાં મૂકતા પહેલા તમારા સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જ જોઈએ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.